સુરતમાં એક હત્યાની ચકચારી ઘટના સામે આવી છે, જેમાં યુવતીની હત્યા કરીને તેના મૃતદેહને સૂટકેસની અંદર પેક કરીને અવાવરું જગ્યા ઉપર મૂકી દેવામાં આવે છે. ત્યારબાદ આ બાબતે એક જે શોરૂમ છે ત્યાં કામ કરતા એક કર્મચારીની નજર એ સૂટકેસ ઉપર પડે છે અને તેમાં કંઈક અજુગતું આ કર્મચારીને લાગે છે અને તે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે છે. ત્યારબાદ પોલીસની ટીમ ત્યાં પહોંચે છે અને જે સૂટકેસ હોય છે તેને ખોલે છે, ત્યારે પોલીસ પર ચોંકી ઉઠે છે, કેમ કે તેના અંદરથી મૃતદેહ મળી આવે છે. ત્યારે કઈ રીતે આખી ઘટના બની છે, શું મામલો સામે આવી રહ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક એવી સ્ટોરી વિશે વાત કરવી છે કે આ સ્ટોરીમાં કોણ હત્યારા છે, શું કામ હત્યા કરી છે, અત્યારે કોઈ પણ અતોપતો લાગ્યો નથી, કેમ કે ઘટના ગઈકાલે સવારે 8:30 વાગ્યાની આસપાસની છે. વાત એવી છે કે સુરતના kosamba ખાતે જે તરસાલી રેલવે સ્ટેશન ઓવરબ્રિજ આવેલું છે તેના પાસે મારુતિ સુઝુકીનું શોરૂમ છે ને તેની સામે એક સુટકેસ પડી હતી. ત્યારે આ ટ્રોલી સુટકેસ બેગમાં જે મારુતિ સુઝુકીમાં કામ કરતા કર્મચારી છે તેઓ આજુબાજુ જોવે છે, પણ આ સુટકેસની આગળ પાછળ કોઈ હોતો નથી અને આ છેલ્લા બહુ સમયથી પડી હતી તેવી પણ વાત સામે આવી રહી છે. તેના બાબતે તેઓ તાત્કાલિક પોલીસને જાણ કરે છે. kosamba પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને તપાસના ધમધમાટની શરૂઆત કરે છે. પહેલાં તો આ જે શંકાસ્પદ ટ્રોલી બેગ હતી તેને પોલીસ છે તે પોતાના કબજામાં લે છે અને ત્યારબાદ આ બેગ ખોલવામાં આવે છે તો પોલીસ પણ ચોંકી ઉઠે છે, કેમ કે તેના અંદરથી એક યુવતીનો મૃતદેહ મળી આવે છે. યુવતીના નાકમાંથી લોહી વહી રહ્યું હતું, હાથ પગ બાંધેલી હાલતમાં હતા ને આ સૂટકેસની અંદર યુવતીનો મૃતદેહ છે તે મૂકીને કોઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત surat ગ્રામ્યના એસપી રાજેશ ગઢિયા પણ ઘટના સ્થળે પહોંચે છે. ત્યારબાદ પોલીસ દ્વારા હવે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી છે,
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે 25 વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવી આપવામાં આવે છે.
જેમાં આ યુવતીના મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને હાલ જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ આ યુવતીને કોઈએ ગળે ટૂંપો આપીને તેની હત્યા કરી છે અને ત્યારબાદ હત્યા કર્યા પછી તેના હાથ પગ બાંધીને તેને સૂટકેસની અંદર પેક કરીને આ ટ્રોલી બેગ છે તે તરસાલી પાસે જે રેલવે ઓવરબ્રિજ ખાતેની જગ્યા આવેલી છે ત્યાં મૂકીને આરોપી ફરાર થઈ ગયો છે. હવે આ સમગ્ર મામલે છે તે પોલીસ દ્વારા તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની સાથે સ્થાનિક પોલીસ પણ તપાસમાં જોડાઈ છે. આજુબાજુના સીસીટીવી કેમેરા તપાસવામાં આવી રહ્યા છે ને કોણે આ હત્યા કરી છે, શું કામ હત્યા કરી છે ને આ સમગ્ર ઘટનાને લઈને હવે સ્થાનિક પોલીસની સાથે આ એજન્સીઓએ પણ ગુનાનો ભેદ ઉકેલવા માટે તૈયારીઓ તેજ કરી છે. હાલ યુવતીના કહેવાય રહ્યું છે કે હાથમાં બે ટેટુ મળી આવ્યા છે, જે ખૂબ મહત્ત્વની કડી માનવામાં આવી રહી છે. પરંતુ આ યુવતી કોણ છે, ક્યાંની રહેવાસી છે, કોઈ અતોપતો હાલ પોલીસને લાગ્યો નથી ને પોલીસ એ દિશામાં હવે તપાસ શરૂ કરી છે. ત્યારે આગામી સમયમાં આજે નિર્મમતાથી હત્યા કરવામાં આવી છે યુવતીની ને આ સુટકેસમાં તેનો મૃતદેહ નાખીને પેક કરીને જે આરોપીઓ ફરાર થયા છે, ત્યારે શું હકીકત આગામી દિવસોમાં સામે આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.